અત્યારે મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. થરાદ સાંચોર હાઈવે પર બે દુકાનમાં ભીષણ આગ. થરાદ સાંચોર હાઈવે પર માર્કેટ યાર્ડની સામે આવેલ બે દુકાનમાં આજે સવારે અચાનક ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે અને આગ લાગતા જ આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને જેમાં ઘટના સ્થળ પર માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ પહોંચી આવ્યા હતા અને ઘટનાને પગલે તાત્કાલિક ફાયર બ્રિગેડની વ્યવસ્થા કરવામાં આવી હતી. અને આ ઘટનાની જાણ કરાતા જ થરાદ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે બે ગાડીઓ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આવ્યા. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા તુરંત જ આગ પર કાબુ મેળવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી અને ઘટનાની જાણ થરાદ પોલીસ સ્ટાફને થતાં થરાદ પોલીસ સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા અને આગ લાગવાના કારણની પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી છે અને પરંતુ હજુ સુધી આગ લાગવાનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી અને આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને જો કે દુકાનોમાં થયેલા નુકસાનનો અંદાજ હજુ લગાવવામાં આવ્યો નથી અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા આગથી થયેલા નુકસાનની આકારણી કરવામાં આવશે અને આ ઘટનાને એકવાર ફરી અગ્નિ સુરક્ષાના મહત્વ પર ભાર મૂક્યો છે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.